આજે દીપક ફાઉન્ડેશનને વિમેન ક્લાઇમેટ એક્શન વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પર્યાવરણ સંરક્ષણ મહિલાઓને યોગદાન પર ચર્ચા કરવામાં આવી હતી કાર્યક્રમમાં વક્તાઓને નારી શક્તિના માધ્યમથી પર્યાવરણમાં સકારાત્મક બદલાવ પર પ્રકાશ નાખવામાં આવ્યું હતું અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સેમિનારની સાથે સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉત્સવના હિસ્સા રૂપે પુરસ્કાર સમારોહનું આયોજન પણ કરવામાં આવ્યું હતું તે દીપક ફાઉન્ડેશન દ્વારા છઠ્ઠું સંસ્કરણ કરવામાં આવ્યું આ પુરસ્કારને સકારાત્મક દ્રષ્ટિકોણ અને પર્યાવરણ ખેલ થતા અને ક્ષેત્રોમાં અસાધારણ ઉપલબ્ધ ઉપલબ્ધિ કરેલા શ્રીમતી કાંતા બેન મહેતા મેમોરલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા और फिर वो जल संरक्षण हो पृथ्वी संरक्षण हो या पर्यावरण का संरक्षण हो उसमें नारी का क्या योगदान है उसको लेकर आज यहाँ पे एक सेमिनार का आयोजन किया गया है बहुत ही अच्छे टॉपिक्स पर seminar discussion we have the church agent have predicted that you would need to give money for drinking water and at that time people ridiculed it. And right now we have in front of us water bottles and we pay for it to drink. There was a time when some